નમસ્કાર અને સ્વાગત છે. આજે આપણે એક એવી ટેકનોલોજીની ઊંડાણપૂર્વક ચર્ચા કરવાના છીએ જે કદાચ ભવિષ્યમાં ઘણું બદલી શકે છે. ઇવેન્ટ કેમેરા.
હા, નમસ્કાર.
આ પરંપરાગત કેમેરા જેવા નથી હોતા અને એમના ડેટાને સમજવા માટે એક નવો જ અભિગમ છે જેના પર આજે આપણે વાત કરીશું. આ લક્ષ્મી અણામલાઈ અને એમના સાથીઓના એક સંશોધન પેપર પર આધારિત છે.
બિલકુલ. ઇવેન્ટ કેમેરા ખરેખર ખૂબ રસપ્રદ છે. એમ સમજો કે તે આપણી આંખની જેમ કામ કરવાની કોશિશ કરે છે.
આંખની જેમ? કેવી રીતે?
એટલે સામાન્ય કેમેરાની જેમ સતત ફ્રેમ્સ નથી લેતા. આ સેન્સર ફક્ત ત્યારે જ ડેટા રેકોર્ડ કરે છે જ્યારે દ્રશ્યમાં કોઈ ફેરફાર થાય.
એટલે કે બ્રાઇટનેસમાં ફેરફાર?
હા, કોઈ પિક્સેલની તેજસ્વીતા બદલાય ત્યારે. અને આ ફેરફારને તે ખૂબ જ ચોક્કસ સમય સાથે અસુમેળ રીતે નોંધે છે, અસિંક્રોનસલી.
અસુમેળ, આ શબ્દ મહત્વનો લાગે છે. મતલબ કે ડેટા નિયમિત નથી આવતો, પણ જ્યારે કંઈક બને ત્યારે જ આવે છે.
બરાબર. અને આના કારણે જ મુખ્ય પડકાર ઊભો થાય છે.
શું પડકાર છે?
મુખ્ય પડકાર એ છે કે આ ડેટા ખૂબ જ છૂટો છવાયો હોય છે, એટલે કે સ્પાર્સ, અને સમયની દ્રષ્ટિએ એકદમ અનિયમિત. હવે આપણે પરંપરાગત કમ્પ્યુટર વિઝન સિસ્ટમ્સ, જેમ કે ફોનમાં હોય કે લેપટોપમાં, એ તો નિયમિત વિડિયો ફ્રેમ્સ પર કામ કરવા ડિઝાઇન થયેલી હોય છે.
હા, એ તો ફ્રેમ બાય ફ્રેમ જ જુએ છે.
એટલે આ ઇવેન્ટ આધારિત અનિયમિત ડેટાને સીધો તેમની સાથે વાપરવો ખૂબ મુશ્કેલ છે.
તો પછી સંશોધકો આ અનોખા ડેટાનો ઉપયોગ કરે છે કેવી રીતે? કોઈ રસ્તા તો હશે ને?
હા, ચોક્કસ. ઘણા પ્રયાસો થયા છે. સૌથી સામાન્ય રીત એ છે કે આ જે ઇવેન્ટ્સનો પ્રવાહ આવે છે ને, એને કોઈક રીતે નિયમિત ગ્રીડ જેવી રચનામાં ફેરવી દેવાનો.
જેથી હાલની સિસ્ટમ સમજી શકે.
બરાબર. આ માટે કાં તો નિષ્ણાતો ખાસ નિયમો બનાવે, એટલે કે હેન્ડક્રાફ્ટેડ પદ્ધતિઓ, અથવા તો ડીપ લર્નિંગનો ઉપયોગ થાય.
ડીપ લર્નિંગ તો બધે જ છે આજકાલ.
હા, પણ એમાં સામાન્ય રીતે સુપરવાઇઝ્ડ અભિગમ લેવાય છે, જેનો મતલબ છે કે તેને શીખવા માટે મોટા પ્રમાણમાં લેબલ કરેલા ડેટાની જરૂર પડે.
એટલે કોઈકે પહેલાં કહેવું પડે કે આ ડેટાનો મતલબ શું છે, જેમ કે આ કાર છે કે આ વ્યક્તિ દોડે છે.
એકદમ સાચું. અને આવો લેબલવાળો ડેટા બનાવવો એ ખૂબ મહેનત અને ખર્ચ માંગી લેવું કામ છે. હંમેશા ઉપલબ્ધ પણ ના હોય.
અને મને લાગે છે કે અહીં જ આજનું સંશોધન પેપર Event-LSTM કંઈક નવું લઈને આવે છે. એ આ લેબલવાળા ડેટાની સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરે છે, ખરું ને?
બરાબર. અહીં જ એમનું યોગદાન છે. ચાલો આ નવી પદ્ધતિ વિશે વધુ જાણીએ.
હા, પહેલાં એ સમજીએ કે આ ઇવેન્ટ કેમેરા નોંધે છે શું?
ચોક્કસ. દરેક ઇવેન્ટ મૂળભૂત રીતે ચાર માહિતી નોંધે છે.
પિક્સેલનું સ્થાન, એટલે કે એક્સ અને વાય કોઓર્ડિનેટ, પછી ઘટનાનો સમય ટી, અને એ પણ માઇક્રોસેકન્ડની ચોકસાઈ સાથે.
માઇક્રોસેકન્ડ? ખૂબ જ ચોક્કસ કહેવાય.
હા, અને છેલ્લે તેજમાં ફેરફારની દિશા પી, એટલે કે તેજ વધ્યું +1 કે ઘટ્યું -1. બસ આટલી જ માહિતી.
લાગે તો બહુ ઓછી માહિતી, પણ એના ફાયદા શું છે? સ્ત્રોત પ્રમાણે તો ઘણા ફાયદા ગણાવ્યા છે.
હા, ઘણા છે.
બીજું, ઓછી પાવર વપરાશ.
હા, કારણ કે જ્યારે કંઈ બદલાતું ન હોય ત્યારે એ લગભગ કોઈ ડેટા રેકોર્ડ જ નથી કરતું.
બરાબર. ત્રીજું, હાઈ ડાયનેમિક રેન્જ, એટલે કે એચડીઆર. તેજ અને અંધારા વચ્ચેનો મોટો તફાવત સારી રીતે હેન્ડલ કરી શકે.
ખરું.
અને ડેટા સ્પાર્સ હોવાથી સંગ્રહ અને ટ્રાન્સમિશનમાં પણ ઓછી જગ્યા રોકે. આ બધું એને રોબોટિક્સ, ડ્રોન કે ઓછી બેટરીવાળા ડિવાઇસ માટે ખૂબ આકર્ષક બનાવે છે.
ખરી વાત છે. પણ ફરી એ જ મૂળ પડકાર પર આવીએ, આ ડેટાને અર્થપૂર્ણ રીતે વાપરવો કેવી રીતે? એની અસુમેળ અને સ્પાર્સ પ્રકૃતિને કારણે પેલી પરંપરાગત ફ્રેમ બાય ફ્રેમ વિચારસરણી અહીં કામ નથી કરતી.
તો આ ડેટાને નિયમિત ગ્રીડમાં ફેરવવાના જે પ્રયાસો થયા, એમાં કઈ કઈ પદ્ધતિઓ આવે છે?
ઘણી પદ્ધતિઓ છે, જેમ કે કેટલીક પદ્ધતિઓ નિશ્ચિત સમયગાળામાં થયેલા બધા ઇવેન્ટ્સને ભેગા કરીને એક ઇમેજ જેવું બનાવી દે છે. બીજી એક પદ્ધતિ છે ટાઈમ સરફેસ. એમાં દરેક પિક્સેલ પર છેલ્લા ઇવેન્ટનો સમય સંગ્રહવામાં આવે છે. આ ગતિને સમજવામાં મદદ કરે છે.
રસપ્રદ.
પછી સ્પાઇકિંગ ન્યુરલ નેટવર્ક્સ, એટલે કે એસએનએસ જેવા અભિગમો પણ છે. એ ઇવેન્ટ ડેટાની પ્રકૃતિ સાથે વધુ સુસંગત છે, પણ એમને ટ્રેન કરવા જરા જટિલ છે.
અને ડીપ લર્નિંગનું શું કહ્યું હતું? પેલી સુપરવાઇઝ્ડ લર્નિંગની મર્યાદાઓ, શું એલએસટીએમ જેવા મોડલનો ઉપયોગ કરવાના પ્રયાસો થયા હતા? આ તો સિક્વન્સ માટે સારું ગણાય છે.
હા, બિલકુલ. એલએસટીએમ એટલે કે લોંગ શોર્ટ ટર્મ મેમરી, જે ક્રમિક ડેટા માટે ખૂબ શક્તિશાળી છે, તેનો ઉપયોગ કરવાના પ્રયાસો થયા હતા. ફેઝ્ડ એલએસટીએમ અને મેટ્રિક્સ એલએસટીએમ જેવા કેટલાક મોડલો પ્રસ્તાવિત થયા હતા.
પણ એમાં પણ કંઈક મર્યાદાઓ હશે?
હા, એમની પણ પોતાની મર્યાદાઓ હતી. જેમ કે કેટલીક પદ્ધતિઓ સ્પષ્ટ 2D grid નહોતી બનાવતી, એટલે પછીથી સીએનએન જેવા શક્તિશાળી ઇમેજ પ્રોસેસિંગ મોડેલ સાથે જોડવાનું થોડું મુશ્કેલ બની જતું હતું.
તો આ બધાના સંદર્ભમાં હવે ઇવેન્ટ એલએસટીએમ શું નવું લઈને આવે છે? એ કઈ રીતે અલગ પડે છે? એક અર્થપૂર્ણ 2D રજૂઆત, જેને તેઓ એલએસટીએમ ટીએસ કહે છે, બનાવવા માટે એક અનસુપરવાઇઝ્ડ ડીપ લર્નિંગ અભિગમ પ્રસ્તાવિત કરે છે.
અનસુપરવાઇઝ્ડ? આ શબ્દ ફરી આવ્યો.
હા, અને અનસુપરવાઇઝ્ડ અહીં ચાવીરૂપ શબ્દ છે.
આનો વ્યવહારિક અર્થ શું થાય અને ફાયદો શું મોટો?
અનસુપરવાઇઝ્ડનો મતલબ છે કે મોડેલને શીખવા માટે કોઈ લેબલની જરૂર નથી પડતી.
કોઈ જ નહીં.
હા, તે ફક્ત ડેટાની અંદર રહેલી પેટર્ન અને રચનાને જોઈને જ શીખે છે. આનો સૌથી મોટો ફાયદો એ છે કે લેબલ કરેલા ડેટાની જરૂરિયાત કાં તો દૂર થઈ જાય છે અથવા ખૂબ ઓછી થઈ જાય છે.
ઓ વાવ!
આનાથી ઇવેન્ટ કેમેરાનો ઉપયોગ એવા નવા ક્ષેત્રોમાં પણ શક્ય બને છે જ્યાં લેબલવાળો ડેટા મેળવવો મુશ્કેલ હોય કે ખર્ચાળ હોય. અને બીજું, આ મોડલ ટાસ્ક ઇન્ડિપેન્ડન્ટ છે, એટલે કે તે કોઈ એક ચોક્કસ કાર્ય માટે નથી બન્યું, જેમ કે ખાલી કાર ઓળખવા, પણ એક સામાન્ય રજૂઆત બનાવે છે જે પછીથી ઘણા અલગ અલગ કાર્યો માટે વાપરી શકાય છે. ખૂબ જ રસપ્રદ. તો આ ઇવેન્ટ LSTM કામ કેવી રીતે કરે છે? એનું આર્કિટેક્ચર કેવું છે? જટિલ હશે?
ના, મૂળભૂત વિચાર પ્રમાણમાં સરળ છે. તે ઓટો એન્કોડર નામની ટેકનિકનો ઉપયોગ કરે છે, જે LSTM પર આધારિત છે.
Auto encoder.
હા, કલ્પના કરો કે દરેક પિક્સેલ માટે આ સિસ્ટમ તે પિક્સેલ પર આવતા ઇવેન્ટ્સના સમયની જે શ્રેણી હોય છે, એટલે કે સિક્વન્સ ઓફ ટાઈમ સ્ટેમ્પ્સ, એ લે છે.
ઓકે, ટાઈમ સ્ટેમ્પની સિક્વન્સ.
પછી ઓટો એન્કોડરનો પહેલો ભાગ, જેને એન્કોડર કહેવાય, તે આ લાંબી શ્રેણીને સંકુચિત કરીને તેનો એક નાનો સારાંશ જેવો ફિંગરપ્રિન્ટ બનાવે છે. આ જ છે ઇવેન્ટ LSTM TS.
એટલે કે ડેટાને કમ્પ્રેસ કરે છે.
હા, એક રીતે કહી શકાય. પછી ઓટો એન્કોડરનો બીજો ભાગ, ડીકોડર, એ આ ફિંગરપ્રિન્ટમાંથી મૂળ સમય શ્રેણીને ફરીથી બનાવવાનો પ્રયત્ન કરે છે.
ફરીથી બનાવે? શા માટે?
આખી સિસ્ટમનો ઉદ્દેશ્ય એ છે કે મૂળ શ્રેણી અને આ ફરી બનાવેલી શ્રેણી વચ્ચેનો તફાવત ઓછામાં ઓછો થાય. આ પ્રક્રિયા દ્વારા એન્કોડર ડેટાનો સાચો સાર કાઢવાનું શીખે છે, અને એ પણ કોઈ લેબલ વગર.
સમજાયું. અને તમે કહ્યું કે આખા ઇમેજ માટે એક જ મોડલ વપરાય છે, બધા પિક્સલ માટે?
હા, સારો પ્રશ્ન. બધા પિક્સેલ્સ માટે એક જ ઓટો એન્કોડર વાપરવાથી બે મુખ્ય ફાયદા છે. એક તો મોડલ ટ્રાન્સલેશન ઇન્વેરિયન્ટ બને છે.
એટલે?
એટલે કે જો કોઈ પેટર્ન, માનો કે ખૂણામાં કોઈ ઘટના બની, એ ઇમેજમાં ગમે ત્યાં દેખાય તો પણ મોડલ તેને ઓળખી શકે છે. સ્થાનથી ફરક ના પડે. અને બીજો ફાયદો એ છે કે શીખવા માટેના પેરામીટર્સની સંખ્યા ઘણી ઓછી થઈ જાય છે. આનાથી ટ્રેનિંગ વધુ ઝડપી અને કાર્યક્ષમ બને છે.
પણ આ બધો ડેટા તો સતત આવતો જ રહેતો હશે ને? લાંબી સિક્વન્સ બની જતી હશે. સિસ્ટમ એને કેવી રીતે સંભાળે? શું એને નાના ભાગોમાં વહેંચવામાં આવે છે?
હા, બરાબર પૂછ્યું. લાંબી ઇવેન્ટ શ્રેણીને સીધી પ્રોસેસ કરવી વ્યવહારુ નથી, એટલે ડેટાને નાના વિન્ડોઝમાં વિભાજિત કરવામાં આવે છે.
વિન્ડોઝ?
હા, ટેમ્પોરલ વિન્ડોઝ. હવે આ વિન્ડોઝ કેવી રીતે બનાવવા, એના માટે પેપરમાં બે પદ્ધતિઓ છે.
કઈ કઈ?
પહેલી છે સિન્ક્રોનસ.
આ પરંપરાગત રીત છે. દર નિશ્ચિત સમયગાળામાં, માનો કે દર 50 મિલીસેકન્ડમાં, જેટલા પણ ઇવેન્ટ્સ આવ્યા હોય એ બધાને એક વિન્ડોમાં ગણવામાં આવે.
ઓકે, સમય આધારિત.
અને બીજી છે અસિંક્રનસ. આ એમની નવી અને વધુ રસપ્રદ પદ્ધતિ છે.
એમાં શું અલગ છે?
અહીં સમય નિશ્ચિત નથી, પણ ઇવેન્ટ્સની સંખ્યા નિશ્ચિત છે.
સંખ્યા એટલે કે?
એટલે કે જ્યારે પૂરતી સંખ્યામાં ઇવેન્ટ્સ ભેગા થાય, દાખલા તરીકે 10,000 ઇવેન્ટ્સ, ત્યારે જ એક વિન્ડો બને અને પ્રોસેસિંગ શરૂ થાય.
ઓ, સમય નહીં પણ ઘટનાઓની સંખ્યા પર આધારિત વિન્ડો. આ તો ખરેખર અલગ છે. આના શું ખાસ ફાયદા છે?
આ અસુમેળ અભિગમના બે મુખ્ય ફાયદાઓ છે જે આ સંશોધનમાં ખાસ ધ્યાન ખેંચે છે.
જણાવો.
પહેલો છે ગતિથી સ્વતંત્ર ઓળખ, સ્પીડ ઇનવેરિયન્ટ ક્લાસિફિકેશન.
એ કેવી રીતે?
વિચારો કે કોઈ વ્યક્તિ હાથ હલાવી રહી છે. હવે એ ધીમેથી હલાવે કે ઝડપથી, હલાવવાની પેટર્ન તો એ જ રહેવાની.
હા, એ તો ખરું.
મોડમાં, કારણ કે આપણે નિશ્ચિત સંખ્યામાં ઇવેન્ટ્સની રાહ જોઈએ છીએ, ભલે ગતિ ગમે તે હોય, વિન્ડો લગભગ સમાન ઘટનાનું પ્રતિનિધિત્વ કરશે.
ઓ, સમજાયું. એટલે ગતિ બદલાય તો પણ પેટર્ન પકડાઈ જાય.
બરાબર. આનાથી મોડેલ માટે ગતિને ધ્યાનમાં લીધા વગર પેટર્નને ઓળખવાનું સરળ બને છે. અને બીજો ફાયદો.
બીજો ફાયદો?
ઊર્જા બચત.
Energy saving.
હા, આ કેવી રીતે?
અસિંક્રોનસ મોડ ફક્ત ત્યારે જ ગણતરી કરે છે જ્યારે પૂરતા ઇવેન્ટ્સ ભેગા થાય. જો દ્રશ્યમાં કોઈ હલચલ ના હોય, કોઈ ફેરફાર ન થતો હોય, તો ઇવેન્ટ્સ ઓછા આવશે.
અને સિસ્ટમ કંઈ નહીં કરે.
લગભગ નિષ્ક્રિય રહેશે. આ જાણે જરૂરિયાત મુજબ પ્રક્રિયા જેવું છે.
આ તો બહુ જ મહત્વનું છે, ખાસ કરીને બેટરી પર ચાલતા ઉપકરણો માટે, રોબોટ્સ, ડ્રોન. ચોક્કસ. સિંક્રનસ મોડની સરખામણીમાં આ પદ્ધતિ નોંધપાત્ર રીતે ઓછી ગણતરીઓ કરે છે અને ઓછા એલએસટીએમટીએસ ગ્રીડ બનાવે છે.
ઠીક છે. આ સિદ્ધાંત તો ખૂબ જ આકર્ષક લાગે છે. અનસુપરવાઇઝ્ડ લર્નિંગ, પેલું લેબલ વગર શીખવું અને આ અસુમેળ ઘટના આધારિત પ્રોસેસિંગ. પણ શું આ બધું ખરેખર કામ કરે છે વાસ્તવિક ડેટા પર? પેપરમાં આના સમર્થનમાં કેવા પુરાવા છે?
હા, સારો સવાલ છે. સંશોધકોએ ઇવેન્ટ એલએસટીએમની ક્ષમતા ચકાસવા માટે ઘણા બધા પ્રયોગો કર્યા છે. મુખ્યત્વે ત્રણ પ્રકારના કાર્યો પર એમને ધ્યાન આપ્યું: વસ્તુઓની ઓળખ એટલે કે ઓબ્જેક્ટ રેકગ્નિશન, ક્રિયાઓની ઓળખ, એક્શન રેકગ્નિશન અને ઇશારાઓની ઓળખ, જેસ્ચર રેકગ્નિશન. અને તેમણે બે મુખ્ય રીતે આનું મૂલ્યાંકન કર્યું છે.
પહેલું, એ લગભગ સંપૂર્ણપણે અનસુપરવાઇઝ્ડ રીતે, જ્યાં લેબલનો ઉપયોગ ખૂબ જ ઓછો હતો.
અને બીજું?
અને બીજું, બી, Event-LSTM દ્વારા બનાવેલ એલએસટીએમ ટીએસને શક્તિશાળી સુપરવાઇઝ્ડ ડીપ લર્નિંગ મોડેલો, જેમ કે સીએનએન્સ માટે ઇનપુટ તરીકે વાપરીને.
સમજાયું.
હા, અને એ નાની ટેકનિકલ વાત એ પણ છે કે તેમણે ડેટામાંથી બિનજરૂરી અવાજ, પેલું બેકગ્રાઉન્ડ નોઇઝ, ઘટાડવા માટે શરૂઆતમાં એક ફિલ્ટરનો ઉપયોગ કર્યો હતો.
ઠીક છે. તો ચાલો પહેલા અનસુપરવાઇઝ સેટિંગ એની વાત કરીએ, જ્યાં લેબલ બહુ ઓછા વપરાયા, ત્યાં કેવું પરિણામ મળ્યું?
આ સેટિંગમાં એમની પાઇપલાઇન કંઈક આવી હતી. પહેલા ઇવેન્ટ ડેટા આવે, એ ઇવેન્ટ એલએસટીએમમાં જાય, જે અનસુપરવાઇઝ્ડ રીતે ટ્રેન થયેલું હોય. એમાંથી એલએસટીએમ ટીએસ ગ્રીડ બને. પછી એક પ્રમાણભૂત પ્રી ટ્રેન્ડ મોડલ મોબાઈલનેટ વાપરીને એમાંથી ફીચર્સ કાઢવામાં આવે.
અને છેલ્લે?
અને છેલ્લે એક સરળ ક્લાસિફાયર, જેમ કે એસવીએમ, જેને ખૂબ ઓછા લેબલવાળા ડેટાની જરૂર પડે, એનાથી વર્ગીકરણ કરવામાં આવે.
ઓકે, અને પરિણામો કેવા હતા?
મુખ્ય તારણો આ હતા. પહેલું, લગભગ બધા જ કાર્યો પર, ક્રિયા ઓળખ હોય કે ઇશારા ઓળખ, એસિંક સેમ્પલિંગ, એટલે કે ઘટના આધારિત, એ સિંક સેમ્પલિંગ કરતાં વધુ સારું પ્રદર્શન કરતું હતું.
એટલે પેલી ગતિ સ્વતંત્રતાનો ફાયદો દેખાયો.
બરાબર. બીજું, જ્યારે Event-LSTM, ખાસ કરીને એસિંક મોડમાં, એની સરખામણી અન્ય પ્રવર્તમાન અનસુપરવાઇઝ્ડ પદ્ધતિઓ સાથે કરવામાં આવી, ત્યારે એનું પ્રદર્શન નોંધપાત્ર રીતે શ્રેષ્ઠ હતું. આ દર્શાવે છે કે તે ઇવેન્ટ ડેટામાંથી વધુ અર્થપૂર્ણ માહિતી કાઢી શકે છે. અને ત્રીજું, એસિંક મોડ હંમેશા સિંક મોડ કરતાં ઘણા ઓછા એલએસટીએમટીએસ ગ્રીડ બનાવતો હતો.
એટલે ઊર્જા બચતની વાત પણ સાચી સાબિત થઈ.
હા.
તો આનો મતલબ એ થયો કે જો તમારી પાસે લેબલ કરેલો ડેટા ઓછો હોય, તો પણ Event-LSTM, અને એમાં પણ ખાસ કરીને એસિંક મોડ, એ ખૂબ જ મજબૂત વિકલ્પ છે અને એ અન્ય અનસુપરવાઇઝ પદ્ધતિઓ કરતાં વધુ સારું પરિણામ આપી શકે છે. આ ખરેખર મહત્વનું છે.
તદ્દન સાચું. હવે બીજા સેટિંગ બીની વાત કરીએ, જ્યાં એલએસટીએમ ટીએસને શક્તિશાળી સુપરવાઇઝ્ડ મોડેલો સાથે જોડવામાં આવ્યું.
હા, અહીં એ જોવાનું હતું કે આ અનસુપરવાઇઝ્ડ રીતે બનેલી રજૂઆત જટિલ કાર્યો માટે પૂરતી સારી છે કે નહીં.
બરાબર. અને પરિણામો અહીં પાત ખૂબ પ્રોત્સાહક હતા, ખૂબ જ પડકારરૂપ ડેટાસેટ્સ પર પણ. જેમ કે એક ડેટાસેટ હતો જેમાં 101 જુદી જુદી માનવ ક્રિયાઓ ઓળખવાની હતી, UCF 101 DVS.
101 ક્રિયાઓ?
એ તો ઘણું જટિલ કહેવાય.
હા, અથવા બીજો ડેટાસેટ એન કેલ્ટેક 101, જેમાં 101 જુદી જુદી વસ્તુઓની કેટેગરી ઓળખવાની હતી. આ બધા પર જ્યારે એસિંક મોડમાં બનાવેલ એલએસટીએમ ટીએસને મોબાઈલ નેટ કે રેસનેટ જેવા સીએનએન સાથે જોડવામાં આવ્યું, ત્યારે પરિણામો ખૂબ જ પ્રભાવશાળી હતા.
કેટલા પ્રભાવશાળી?
કેટલાક કિસ્સાઓમાં એનું પ્રદર્શન ગ્રાફ આધારિત નેટવર્ક્સ કે 3D CNN જેવા અન્ય અત્યાધુનિક અભિગમો કરતાં પણ વધુ સારું રહ્યું. અને પેલી ટાસ્ક અજ્ઞાનતાની વાત હતી ને, એ પણ સાબિત થઈ.
કેવી રીતે?
એમણે એક પ્રયોગ કર્યો જેમાં એક મોડલને પહેલા ક્રિયાઓ ઓળખવા માટે ટ્રેન કર્યું UCF 101 DVS dataset પર. પછી એ જ ટ્રેન થયેલા મોડલનો ઉપયોગ કોઈ ફેરફાર વગર કાર અને બેકગ્રાઉન્ડ ઓળખવા માટે કર્યો એન કાર્સ ડેટાસેટ પર.
અને શું થયું?
પરિણામ લગભગ એટલું જ સારું આવ્યું જેટલું સીધું એન કાર્સ પર ટ્રેન કરવાથી મળ્યું હતું.
આ તો ગજબ કહેવાય. મતલબ કે Event-LSTM દ્વારા શીખેલી રજૂઆત ખરેખર સામાન્ય છે, કોઈ એક કાર્ય પૂરતી મર્યાદિત નથી.
બરાબર. અને એ જુદા જુદા પ્રકારના ઇવેન્ટ કેમેરા સેન્સર, જેમ કે ડીવીએસ અને એટીએસ પર પણ સારી રીતે કામ કરતું જોવા મળ્યું.
તો સરખામણીમાં ક્યાં ઊભું રહે છે બીજી પદ્ધતિઓ સામે?
જો, કેટલીક અત્યંત વિશિષ્ટ, સંપૂર્ણપણે સુપરવાઇઝ્ડ અને કાર્ય વિશિષ્ટ પદ્ધતિઓ છે જે કદાચ સહેજ વધુ ચોકસાઈ આપે છે, એ સ્વીકારવું પડે. પણ એ યાદ રાખવું જરૂરી છે કે Event-LSTM પોતે તો એક અનસુપરવાઇઝ્ડ જનરેટર છે. એ લેબલ વગર રજૂઆત બનાવે છે. એ સંદર્ભમાં એનું પ્રદર્શન અત્યંત પ્રભાવશાળી છે. એ ઘણી હેન્ડક્રાફ્ટેડ અને કેટલીક સુપરવાઇઝ્ડ પદ્ધતિઓને પણ પાછળ રાખી દે છે.
સમજાયું.
ટૂંકમાં કહીએ તો આ બધા પ્રયોગો એક જ દિશામાં ઇશારો કરે છે. Event-LSTM અને ખાસ કરીને એનો અસુમેળ સેમ્પલિંગ ઇવેન્ટ આધારિત ડેટા માટે એક શક્તિશાળી, લવચીક અને કાર્યક્ષમ રજૂઆત પૂરી પાડે છે.
એટલે એ લેબલની જરૂરિયાત ઘટાડે છે, ગતિની ભિન્નતાનો સામનો કરે છે, ઊર્જા બચાવે છે.
હા, અને તેને પ્રમાણભૂત ડીપ લર્નિંગ પાઇપલાઇન સાથે સરળતાથી જોડી શકાય છે.
તો આ ચર્ચાનું મુખ્ય સારાંશ શું કાઢી શકાય? એમ લાગે છે કે Event-LSTM event camera data સાથે કામ કરવાની રીતમાં એક મહત્વપૂર્ણ પગલું રજૂ કરે છે. તે અનસુપરવાઇઝ લર્નિંગનો દરવાજો ખોલે છે, જે ડેટાની અછતવાળા ઘણા ક્ષેત્રો માટે ઉપયોગી થઈ શકે છે. અને તેની પેલી અસુમેળ પ્રકૃતિ વ્યવહારુ સમસ્યાઓ, જેમ કે ગતિની ભિન્નતા અને ઊર્જા વપરાશ, એનો ઉકેલ લાવવામાં મદદ કરે છે.
બરાબર કહ્યું. આ અભિગમ ઇવેન્ટ ડેટાની જે અનોખી શક્તિઓ છે, જેમ કે સમયની ચોકસાઈ, ઓછી પાવર અને પરંપરાગત ડીપ લર્નિંગની જે શક્તિ છે, એ બંને વચ્ચેનો એક સેતુ બાંધવામાં મદદ કરે છે. તે ડેટાની મૂળભૂત લાક્ષણિકતાઓને માન આપીને એક એવી રજૂઆત બનાવે છે જે વાપરવામાં સરળ છે અને પરિણામોમાં પણ શક્તિશાળી છે.
શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર.
આપણે જોયું કે કેવી રીતે અનસુપરવાઇઝ્ડ લર્નિંગ, એટલે કે ડેટામાંથી સીધું શીખવું, અને અસુમેળ ઘટના આધારિત પ્રક્રિયા, એટલે કે સમયને બદલે ઘટના પર ધ્યાન કેન્દ્રિત કરવું, આ ઇવેન્ટ કેમેરા જેવા વિશિષ્ટ સેન્સર માટે કેટલું ફાયદાકારક સાબિત થયું.
હા, ખરેખર.
તો શું આ જ સિદ્ધાંતો, ડેટાની પેટર્નમાંથી આપમેળે શીખવું અને જરૂર પડે ત્યારે જ પ્રક્રિયા કરવી, કમ્પ્યુટર વિઝનની બહારના બીજા ક્ષેત્રોમાં પણ પરંપરાગત નિયમિત ડેટા પ્રોસેસિંગને પડકારી શકે છે?
રસપ્રદ વિચાર છે.
કદાચ નાણાકીય બજારોના ડેટાનું વિશ્લેષણ હોય, પર્યાવરણીય સેન્સર નેટવર્કમાંથી આવતા સિગ્નલો હોય, અથવા તો માનવ વર્તણૂકના અભ્યાસમાં પણ, શું આવા ઘટના આધારિત અને અનસુપરવાઇઝ્ડ અભિગમો નવી અને વધુ કાર્યક્ષમ રીતો ખોલી શકે છે? આના પર વિચારવા જેવું ખરું.
ચોક્કસપણે વિચારવા જેવું છે.